નાનપુરા સર્કલ પાસેથી પસાર થઈ રહેલા એક યુવાનને જેસીબીની બહાર રહેલા લોખંડના સળિયા છાતીમાં ઘૂસતા રહી ગયા છે. જો કે યુવાનને શરીરે ઈજા પહોંચી હતી, જેને લઈને જેસીબીના ચાલકની ઘોર બેદરકારી સામે આવી છે. તો ઈજાગ્રસ્ત યુવાનને પોલીસે હોસ્પિટલે ખસેડ્યો છે.
સુરત મહાનગરપાલિકાના રોડ રસ્તા બનાવનારા જેસીબીના કોન્ટ્રાક્ટરોના ડ્રાઈવરો અભણ હોય તેમ જેસીબીમાં લોખંડના ધારદાર સળિયા અને તે પણ રોડ પરની સાઈડમાં બહાર રાખી ચલાવે છે, જેને કારણે બુધવારે રાત્રે આઠ વાગ્યાની આસપાસ એક યુવક માંડ માંડ બચવા પામ્યો છે. આ લોખંડના સળિયા નાનપુરા સર્કલ પાસેથી પસાર થનારા નિલય અશોકભાઈ ગોહિલ નામના યુવકના છાતીમાં ઘૂસતા ઘૂસતા રહી જવા પામ્યા છે. નિલયે વચ્ચે જો હાથ સળિયાને ન માર્યો હોત તો આજે આ સળિયા તેની છાતીમાં હોતે. ત્યારે ઘટનાની ગંભીરતા જોઈને અઠવા પોલીસ નિલયને તાત્કાલિક રીતે સારવાર માટે હોસ્પિટલે લઈ જાય તે પહેલાં ફરિયાદ કરવા માટે અઠવા પોલીસ સ્ટેશન લાવી હતી અને બાદમાં નિલય ગોહિલે G twenty four news channel સાથે વાત કરી હતી. જી, તમારું નામ?
મારું નામ નિલય ગોહિલ.
નિલય, આજે થયું છે એ કઈ જગ્યાએ તમારે થયું અકસ્માતનું?
મકાઈ પુલ પાસે, સર્કલ પાસે.
હા, મકાઈ પુલ પાસે. આ શું તમને આ ભટકાણું છે?
આ ગાડીમાંથી, આ જેસીબીમાંથી બહાર સરિયા હતા, તે અત્યારે મને ઠોકી દીધેલો છે.
અચ્છા, એ જેસીબી વાળો એમને એમ ચલાવતો હતો, અઢી ત્રણથી ચાર ફૂટ સળિયા બહાર રાખીને, તો તમને આ ઈજા ઈજા થઈ છે છાતીમાં પાસે?
હા, અને એના બહાર કે હા. હા હા, બચાવ કરવા માટે મેં હાથ માર્યો, નકર હું મરી જત ગાયબ પલટી મારીને.
અચ્છા, છાતીમાં પણ તમને થયું છે?
બહુ દુખાવો થાય છે.
અચ્છા, તો અહીંયા તમે પોલીસ સ્ટેશનમાં આવ્યા છો, હવે દવાખાને તમારે
હા, જવાનું છે અત્યારે.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોયું જ હશે કે સુરત મહાનગરપાલિકાના જે કોન્ટ્રાક્ટર ધરાવનાર અભણ ડ્રાઈવરો જેસીબીની બારે જે લોખંડના તીક્ષ્ણ, એકદમ તીક્ષ્ણ ધારવાળા જે સળિયા છે, લગભગ અઢીથી ત્રણ ફૂટ બહાર રાખીને ચલાવી રહ્યા છે, જેને કારણે અત્યારે એક માસૂમ જે યુવાન છે એ બચી જવા પામ્યો છે, કારણ કે તેને હાથ આમ લાંબો કર્યો તો એને હાથમાં પણ ઘસરકા પડી ગયા, છાતીમાં પણ એ તેઓ કહી રહ્યા છે કે અંદર શું લાગ્યું એ ખબર નથી અને છાતીમાં પણ દુખાવો થઈ રહ્યો છે. ખરેખર સુરત મહાનગરપાલિકાના અભણ ડ્રાઈવરો હોય અને જાડી ચામડી ધરાવતા, ગેંડા છાપ જે ચામડી ધરાવતા અધિકારીઓને પણ આની પર પગલાં લેવા જોઈએ, તો જ આવા અકસ્માતો થતા રહેશે, નહીંતર કોઈ કોઈના ઘરનો યુવાનની અંદર મૃત્યુ પામશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી.